ને? સૂર્ય એક સન્માનિત તારો છે. તે પૃથ્વી પરના જીવો જીવોનો દાતા ગણાય છે. સૂર્ય પૃથ્વી કરતાં લગભગ તેર લાખ ગણો મોટો છે. તેની ફરતે જો એક ચક્કર લગાવવું હોય તો હજાર કિમીના વેગથી ચાલતા વિમાનમાં બેસીને ફરીએ તો એકસો સાત વર્ષ નીકળી જાય. સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં અઠ્યાવીસ ગણું વધારે છે. આથી જે પદાર્થનું વજન પૃથ્વી પર એક કિગ્રા થાય, તેનું વજન સૂર્યની સપાટી પર અઠ્યાવીસ કિગ્રા થાય છે. આ ગુરુત્વાકર્ષણ શક્તિને લીધે જ ગ્રહો પોતાના ચોક્કસ માર્ગમાં રહેલા છે અને તેની આસપાસ ફરે છે. પૃથ્વી તેનાથી પંદર કરોડ કિમી દૂર છે. સૂર્યના પ્રકાશને ધરતી પર પહોંચતા સવા આઠ મિનિટનો સમય લાગે છે. સૂર્યની સપાટી હંમેશા અસ્થિર રહે છે. તેમાં તેમાં અનેક કિમી લાંબી પ્રજ્વલિત થતી અગ્નિજ્વાળાઓનો સમાવેશ થાય છે. સૂર્યનું મુખ્ય મુખ્ય આવરણ હાઇડ્રોજન વાયુનું બનેલું છે. તેમાં હાઇડ્રોજન અને હિલિયમ વાયુનું પ્રક્રિયાથી પ્રકાશ અને ગરમી ઉત્પન્ન થાય છે, જેને આપણે ઊર્જા કહીએ છીએ. જેથી સૂર્યની સપાટી ખૂબ જ ગરમ છે. સૂર્યની ઉર્જાથી પૃથ્વી પર જીવસૃષ્ટિ વિકાસ પામી છે. તેથી સૂર્યને સજીવોના પાલક તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આપણે ગ્રહોનો ટૂંકમાં પરિચય મેળવીએ.
છું. હું સૂર્યનો સૌથી નજીકનો ગ્રહ છું. હું પીળા સપટતા રંગનો છું. મને વાતાવરણ અને ઉપગ્રહ નથી. પૃથ્વી પરથી આપણને સૂર્યોદય અને સૂર્યાસ્ત બાદ થોડો સમય આકાશમાં દેખાય છે.
છું. હું સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છું. હું કદ અને વજનમાં પૃથ્વી જેવો જ છું, જાણે પૃથ્વીનો જોડિયો ભાઈ. હું ચળકાટમાં ચંદ્રને મળતો આવું છું. મારે એક પણ ઉપગ્રહ નથી. મારી આસપાસ વાયુ અને વાદળના ઘટ્ટ આવરણના કારણે મારો અભ્યાસ બહુ થઈ શક્યો નથી.
હું છું પૃથ્વી. શુક્ર અને મંગળની વચ્ચે પૃથ્વીનું સ્થાન આવેલું છે. પૃથ્વી પોતાની ધરી પર ચોવીસ કલાકમાં એક આંટો પૂરો કરે છે, જ્યારે સૂર્યની ફરતે લગભગ ત્રણસો ને પાંસઠ દિવસમાં એક આંટો પૂરો કરે છે. પૃથ્વી પર દિવસ, રાત અને ઋતુઓ જેવી ઘટનાઓ ફક્ત અહીં જોવા મળે છે. પૃથ્વી એક ઉપગ્રહ ચંદ્ર છે.
હું છું ચંદ્ર. પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છું. પૃથ્વીને એક આંટો ફરતા અથવા પોતાની ધરી પર ફરતા આશરે સત્યાવીસ દિવસ લાગે છે. મારા પર વાતાવરણ નથી. મારા પર પાણી અને વાતાવરણ ન હોવાથી અહીંયા જીવન શક્ય નથી. હું પરપ્રકાશિત છું. સૂર્ય મને પ્રકાશિત કરે છે. મારી પર ઉલ્કાપાત હોવાથી અહીંયા વિશાળ મોટા ખાડાઓ પડી ગયા છે. અહીંયા મૃત જ્વાળામુખી આવેલા છે.
હું મંગળ છું. લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છું. મંગળને ઓછું વાતાવરણ છે. મંગળ ઉપર પૃથ્વી કરતાં ઠંડુ અને ગરમી વધુ પડે છે. મંગળને બે ઉપગ્રહો છે. મંગળ ઉપર જીવસૃષ્ટિ વિકસાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
હું છું ગુરુ. મારી આસપાસ વાયુઓનું વાતાવરણ છે. મને ખૂબ જ ઠંડો ગ્રહ મનાય છે. હું સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છું. મને મને તો હું સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છું. મને દૂરબીનથી જોતા ટપકાવાળી સપાટી મનોહર લાગે છે. મને ભીમકાય ગ્રહ પણ કહેવાય છે.
હું છું શનિ. હું સૌર પરિવારમાં ગુરુ અને યુરેનસની વચ્ચે આવેલો છું. હું ગુરુ પછીનો મોટો ગ્રહ છું. હું લીલા રંગના તેજસ્વી વલયોથી સુંદર લાગુ છું. આ વલયોના કારણે જુદા તરી પણ આવે છે. આથી માથામાં પહેરેલી પાઘડી જેવું પણ લાગે છે. તેથી શનિને પાઘડિયો ગ્રહ પણ કહેવામાં આવે છે. શનિને બાસઠ કરતાં વધારે ઉપગ્રહો છે. તે સૂર્યથી દૂર હોવાના કારણે તેની સપાટીનું તાપમાન ઓછું છે.
હું છું યુરેનસ. હું પૃથ્વીથી એટલો દૂર છું કે સામાન્ય દૂરબીનથી પણ દેખાતો નથી. અહીં અહીં સૂર્યનું તેજ પણ આછી ચાંદની જેવું લાગે છે. વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ સત્તરસો એક્યાસીમાં આ ગ્રહને શોધી કાઢ્યો હતો. આ ગ્રહ ખૂબ જ ઠંડો ગ્રહ છે એવું માનવામાં આવે છે.
હું છું નેપચ્યુન. હું લીલા રંગનો છું. મારા વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે. મારા ગ્રહ પર પણ પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે. હું છું હું છું ઉલ્કા. કોઈ વાર તમને તમ કોઈ વાર તમને રાત્રે આકાશમાં તારા ખરતા હોય તેવું દેખાય છે ને? હકીકતમાં તારા ખરતા જ નથી. તે અવકાશમાં ફરતા નાના પથ્થરના ટુકડા અથવા ગ્રહોના નાના ભાગો હોય છે, જેને ઉલ્કા તરીકે ઓળખાય છે. આવા ટુકડા પૃથ્વીની નજીક આવતા ગુરુત્વાકર્ષણના બળને લીધે ઝડપ પૃથ્વી તરફ ઝડપથી ખેંચાઈ આવે છે. તે વાતાવરણમાં પ્રવેશતા જ ઘર્ષણના કારણે સળગી ઉઠે છે. આ વખતે આકાશમાં એક તેજ લીસોટો દેખાય છે, તેને આપણે તારો ખર્યો એમ કહીએ છીએ. કોઈ પૂરેપૂરી ન સળગેલી ઉલ્કાઓ પૃથ્વી પર પડી મોટા ખાડા પાડી દે છે. મહારાષ્ટ્રનું કોયના સરોવર આવી ઉલ્કા પડવાથી જ બનેલું હોવાનું મનાય છે. સૌરાષ્ટ્રમાં ધજાળા પાસે આવી ઉલ્કા ખરી હતી, તેનું વજન ચાલીસ કિગ્રા જેટલું હતું.
હું છું નક્ષત્ર. વિશાળ અથવા કોઈપણ તારાનો સમૂહ અથવા એકલા તારાને પણ નક્ષત્ર કહેવામાં આવે છે. ઘણા તારાઓના કારણે એક ચોક્કસ આકાર તૈયાર થાય છે. તે ક્યારેક હંસ જેવો તો ક્યારેક ગરુડ જેવો લાગે છે. અશ્વિની, રેવતી, વિશાખા, આદ્રા વગેરે જેવા કુલ સત્યાવીસ નક્ષત્રો જાણીતા જાણીતા છે. જો ચંદ્રની આસપાસ બે ત્રણ નક્ષત્રો જાણવા હોય તો ચંદ્રને વારંવાર જોતા રહેવું પડે છે. નક્ષત્રોને જાણ ઓળખવા સહેલું નથી, પરંતુ જો તમે તેને વારંવાર જોતા અને સમજતા રહેશો તો તે સહેલાઈથી યાદ રહી શકે છે. કેટલાક નક્ષત્રોના નામ તો શુભ કાર્યથી શરૂ શુભ નામની સાથે જોડાયેલા છે, જેમ કે પુષ્ય નક્ષત્રમાં સોના ચાંદીની ખરીદી કરવામાં આવે છે.